નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat News eighty six. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો તેમજ સબસ્ક્રાઇબ કરો. તો જોઈએ આજના સમાચાર. કાંકરેજ તાલુકાના પાદરમાં સગેતમાતાજીનાં મંદિરે સમસ્ત લુદરિયા પરિવારે પાદર ગામે તારીખ અગિયાર બે બે હજાર ચોવીસ એટલે કે રવિવારના રાત્રે આજ રોજ સગેત સાઉન્ડના સથવારે ભજન સત્સંગ રાખવામાં આવેલ હતો. ભક્ત મંડળ પાદર, ભક્ત મંડળ અરજણસર, પોપટજી ઠાકોર વાલપુરા, ભીખલબેન ઠાકોર, મુક્તાબેન ઠાકોર, બેંજા માસ્ટર, માવજીભાઈ જાખેલ, તબલચી રઘનાથપુરી, તબલચી મેરુજી ઠાકોર, મંજીરા માસ્ટર, ભજનીકો તેમજ આજુબાજુના ગામોમાંથી પધારેલા સગા વહાલા અને પાદર ગ્રામજનો, ભાઈઓ તથા બહેનો, વડીલો અને આગેવાનો નામી તેમજ અનામી મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ભજનનો અતિથિ અતિ ભવ્ય ભજનનો લાવો લીધો હતો. ભજનની જોરદાર રમઝટ બોલાવી હતી. કંકુ ચોખા તિલક કરી ફૂલહાર પૂજા ભેટ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ચા પાણી માતાજીની આરતી એકવીસ હજારમાં ઉતારવામાં આવી હતી. લુદરિયા પરિવારે પ્રસાદ લઈને છૂટા પડ્યા હતા. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.
બોલ શ્રી સગત માત કી જય જય જય. રે બાપા રામ રોટી, રામ રોટી રે બાપા રામ રોટી રે મારા ટોટાણા ગામમાં રામ રોટી. ટોટાણા ગામમાં રામ રોટી.